અમદાવાદમાં ડ્યુઅલ બ્રાન્ડના રિટેલ અનુભવની શરૂઆત સાથે સ્ટેલાન્ટિલ ઇન્ડિયાએ ગુજરાતમાં મજબૂત શરૂઆત કરી. ભારતમાં ગ્રાહકોની પહોંચ અને બ્રાન્ડનો વ્યાપ વધારવાના પોતાના વચનને આગળ વધારતા સુરતમાં સ્ટેલાન્ટિસ બ્રાન્ડ હાઉસના સફળ પદાર્પણ પછી ગુજરાતમાં તેના બીજા સ્ટેલાન્ટિસ બ્રાન્ડ હાઉસનું ઉદ્ઘાટન કર્યું છે. આ નવીન રિટેલ ફોર્મેટ ગુજરાતમાં ગ્રાહકો માટે ફિઝિટલ એટલે કે ભૌતિક અને ડિજિટલ અનુભવોના સાતત્યપૂર્ણ મિશ્રણ માટે એક જ છત હેઠળ આઇકોનિક જીપ અને સિટ્રોન બ્રાન્ડ્સને એક સાથે લાવે છે. મેગ્નસ મોટર્સ પ્રાઇવેટ લિમિટેડ ખાતે જીપના નવા શોરૂમનું ગ્રાઉન્ડ ફ્લોર, સન એમ્બાર્ક, સોલા ફ્લાયઓવરની બાજુમાં, એસજી હાઈવે, સોલા, અમદાવાદ ખાતે ઉદ્ઘાટન કરાયું હતું. વ્યૂહાત્મક રીતે સરખેજ ગાંધીનગર હાઈવે પર સ્થિત નવો showroom high voltage, future forward brand વાતાવરણ પૂરું પાડે છે. ગ્રાહકો હવે એક જ એકીકૃત જગ્યામાં બંને બ્રાન્ડ્સનું અન્વેષણ, કસ્ટમાઇઝ અને અનુભવ કરી શકે છે, જે વેચાણ અને વેચાણ પછીની સેવાઓ બંનેમાં સુસંગતતા સુનિશ્ચિત કરે છે. સ્ટેલાન્ટિસ ઇન્ડિયાના ઓટોમોટિવ બ્રાન્ડ્સના બિઝનેસ હેડ અને ડિરેક્ટરે જણાવ્યું હતું કે અમદાવાદનો ઓટોમોટિવ લેન્ડસ્કેપ જીવંત અને વિકાસ બે પાંચ અમારી આગામી સ્ટેલાન્ટિસ બ્રાન્ડ હાઉસ માટે યોગ્ય સ્થાન બનાવે છે. આ ડ્યુઅલ બ્રાન્ડ સુવિધા આજના ગ્રાહકોના બદલાતી પસંદગીઓને સેવા આપવા માટે રચાયેલી છે, જે બે પ્રીમિયમ બ્રાન્ડ્સની સુવિધા, એક સીમલેસ ફિઝિટલ અનુભવ અને વર્લ્ડ ક્લાસ સેવા, બધું એક જ ડેસ્ટિનેશન પર ઓફર કરે છે.
મારું નામ સંકલ્પ જોઈસર છે. આ અમારી ડીલરશીપનું નામ છે મેગ્નસ મોટર્સ પ્રાઇવેટ લિમિટેડ. આજે જીપના શોરૂમનું અમે ઇનોગ્રેશન કરેલું છે અને આ શોરૂમની અંદર બે બ્રાન્ડ્સ અમે અત્યારે વેચી રહ્યા છીએ એક જ શોરૂમની અંદર. એક છે જીપ અને એક છે સિટ્રોન. એમાંથી આજે આપણે વાત કરીશું જીપના વિશે, કારણ કે આજે જીપનું શોરૂમ ઇનોગ્રેશન છે. આજે અમારું શોરૂમ 10 તારીખે, આજે સવારે 10 વાગે આ શોરૂમનું ઓપનિંગ હતું અને આજના દિવસમાં જ અમે એમની બે ગાડી જીપની બી અમારા એસ્ટીમ્ડ કસ્ટમરને ડિલિવર કરેલી છે. એમાંની એક ગાડી છે જીપ મેરિડિયન અને એક ગાડી છે જીપ રેંગલર રૂબિકોન. બે ગાડી આજે અમે કસ્ટમરને ડિલિવર કરેલી છે અને અમારી આશા છે અમદાવાદના તમામ લોકોને કે એક વખત અમારા શોરૂમ આવીને જરૂર વિઝિટ કરજો. તમને અનમેચ્ડ, અનપેરેલલ પ્રાઇસિંગ બી મળશે અને કસ્ટમર સેટિસ્ફેક્શન એક્સપિરિયન્સ બી મળશે. અને અગર આપણે વાત કરીએ કે જીપ બ્રાન્ડની ખાસિયત શું છે, તો જીપ બ્રાન્ડની ખાસિયત એ છે કે આ એસયુવી કોઈ બનીને સૌથી પહેલી એસયુવી એ જીપે જ બનાવેલી છે. એસયુવી શબ્દ જ આમ જોવા જઈએ ને તો જીપ તરફથી જ ઇન્વેન્ટ થયેલો એક રીતે આપણે ગણી શકીએ, કારણ કે એસયુવીના ઇન્વેન્ટર જ જીપ છે. એ પછી જ માર્કેટમાં બીજી બધી એસયુવી આવી છે.
ફરક માર્કેટની ને આપણી જીપની એસયુવીમાં એટલો છે કે માર્કેટમાં જે એસયુવીઝ મળતી હોય, નોર્મલ એસયુવીઝ હોય, એ રૂટીન ટેરેન માટે, રોડ્સ માટે ને એના માટેની હોય છે. આપણી જે એસયુવી આવે છે એ ઓલ ટેરેન એસયુવીઝ છે. You can take it anywhere. તમે પહાડ પર જાઓ, અહીંયા સુધીના પાણીમાંથી નીકળો, રોડ પર જાઓ કે ડેઝર્ટમાં જાઓ, ક્યાંય બી જાઓ, you can go anywhere with Jeep. એટલે તમને એસયુવીની ફિલિંગ બી આવે છે, પૂરી સેફટી સાથે આપે છે, કારણ કે આમાં એન્ટી બ્રેકિંગ સિસ્ટમ બી આપેલું છે, એન્ટી કોલાઇઝન સિસ્ટમ બી આપેલું છે, ઓટો બ્રેક બી આપેલું છે. મતલબ સેફટીનું એટલું બધું લાંબુ લિસ્ટ છે બોસ કે આખું પેપર ભરાઈ જાય.